નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nishkarsh news. નડિયાદ શહેરના મધ્યમાં આવેલા 80 વર્ષથી પણ વધુ જૂના પ્રભાત સિનેમાની દિવાલ અચાનક ધરાશાયી થઈ, જેમાં નીચે પાર્ક કરેલા બે એક્ટિવા સ્કૂટરને નુકસાન થયું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
તમારો પરિચય?
મારું નામ પઠાણ લિયાકત ખાન છે.
જે અત્યારે શું ઘટના બની?
અત્યારે જે ઘટના બની એ બહુ ભયંકર બની સાહેબ, કે બધા ત્રણ ચાર જણા બચી ગયા. અહીંથી કેટલા ટાઈમથી અમે ઘણી રજૂઆતો કરી, ઘણી વાર એ લોકોને કહ્યું, નોટિસો આપી, ફાયર બ્રિગેડમાં આપી, મ્યુનિસિપાલિટીમાં આપી, તો કોઈ પણ હજુ સુધી અહીંયા તપાસ કરવા કે જાણવા કે જોવા હજુ સુધી કોઈ આવ્યું નથી.
રજૂઆત કોને આપી હતી?
અમે બધા ગલીમાં ખાંચામાં જે બધા રહે છે, દુકાનોવાળા છે, અમે મ્યુનિસિપાલિટીમાં ઓફિસરોને જાતે આવેલી છે, બધાને આપેલી છે, પણ કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં. આજે જે દુર્ઘટના બની એ બહુ ભયંકર બની છે અને હજુ પણ ઘણું બાકી છે તૂટવાનું, પડવાનું, તો બધા લોકો માટે બહુ તકલીફવાળું છે. એટલે મહેરબાની કરીને તમે આનો કોઈ રસ્તો કરો.
આ તમારો વિસ્તાર કયો છે?
અમારો વિસ્તાર છે ડભાણ ભાગોળ, પ્રભાત સિનેમાનો ખાંચો.
અને કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન?
બચી ગયા બધા માલિક.
નુકસાનમાં અમારા બે
નુકસાનમાં આ ભાઈ આનું એક્ટિવા આખું બધું ખરાબ થઈ ગયું, બે વાહનને નુકસાન થયું. પણ આજે રવિવાર હોવાથી કોઈ બી ગલીમાં હતું નહીં, પણ અહીંયા જે બધા રહે છે એમની અવર જવર છે, તો અહીંયા આગળ
જી.